જય માતાજી મિત્રો, તો અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જવાના છે અમારી કુળદેવી માતાજીના દર્શન કરવા માટે. તો તમારી કુળદેવી માતાજીનું નામ શું છે કમેન્ટ કરી દેજો અને બીજું ઘણો ઇતિહાસ વિશે પણ જાણીશું. તો વિડીયોમાં તમે બના રહેજો. અમારા હેપીસી આવી ગયા છે અને હવે અમે નીકળીએ છીએ અમારા ગામમાં આવેલા અમારા કુળદેવી માતાજીના દર્શન કરવા. તો ચાલો, તો મિત્રો આપણે ફાઇનલી અમારા કુળદેવી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. જોઈ શકો છો, આ છે અમારા કુળદેવી માતાજીનું મંદિર અને અમારે નવરાત્રિ અહીંયા જ થાય છે અને અહીંયા છે આરોગ્ય કેન્દ્ર. તો ચાલો અમારી કુળદેવી માતાજીના તમને દર્શન કરાવી દઈશું અને તમારી કુળદેવી માતાજીનું નામ કોમેન્ટ કરી દેજો અને વિડીયો ઉપર લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો. તો ચાલો, તો પહેલાં તો બહારના ભાગમાં છે ગોગા મહારાજનું મંદિર, જોઈ શકો છો તમે. તો પહેલાં તો આપણે ગોગા મહારાજના દર્શન કરીશું. આ છે ગોગા મહારાજનું મંદિર અને બાજુમાં છે બાબરા સુર. તેમના દર્શન કરી લઈએ અને આપણે હવે જઈશું અંદરના ભાગમાં. મંદિર ના સરસ મજાનું મંદિર બનાવેલું છે, જોઈ શકો છો તમે. તો અહીંયા સરસ મજાનો બેલ પણ લગાવેલો છે. હવે મંદિરના મંદિરના અંદરના ભાગમાં જઈશું આપણે. તો અહીંયા તો પહેલાં તો ગણપતિ બાપાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે ભૈરવ દાદાની મૂર્તિ, તેમના પણ આપણે દર્શન કર્યા. અને હવે આપણે જઈશું મંદિરની મંદિરની અંદર પ્રવેશ કરીશું. તો અમારા કુળદેવી માતાજીનું મંદિર છે, જોઈ શકો છો. મરમરા માતાજી, હર્ષિદ માતાજી અને અમારા શક્તિ માતાજીની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પાંચ વર્ષ જેવું થયું છે. અમારા કુળદેવી માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ. તો આપણે હવે નીકળશું બહાર. સનીભાઈ હંતાઈ રહ્યા. સરસ મજાનું મંદિર બનાવ્યું છે અને તમે કોઈ ભાઈ મંદિરે દર્શન કરવા જાઓ તો મંદિરના કોરેજ ઉપર એક આંટો મારીને મંદિરના દર્શન કરવા. અહીંયા પણ યમદેવની મૂર્તિ લગાવેલી છે ને પાછળના ભાગમાં તળાવ છે, તેનો પણ થોડો ઇતિહાસ છે, તે પણ તમને જણાવીશું. અહીંયા વરુણદેવની પણ મૂર્તિ લગાવેલી છે, જોઈ શકો છો. અહીંયા પણ મહાદેવનું મંદિર સામે આવેલું છે.
તો જય શ્રી કુબેરદેવ. અને અમારા ચનીભાઈ આવી ગયા છે. ચનીભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો ચાલો આપણે હવે અમારા કુળદેવી માતાજીના તમને દર્શન કરાવી દીધા અને આપણે હવે જઈશું મહાદેવના પણ તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આ છે અમારા ગામનું તળાવ, જોઈ શકો છો પાછળ. અને અહીંયા છે કૂવો, જે અમારા ઘણા વર્ષો પહેલાં અમારા ગામજનો અહીંયા આ જ કૂવાથી પાણી ભરી જતા હતા. અને આ તળાવનો ઇતિહાસ પણ ઘણો બધો લાંબો છે. તો તમને ટૂંકમાં જણાવીશું કે આ તળાવમાં અમારા એક વર્ષ તો પાણી રહેતું જ નથી. ઘણા વર્ષો પહેલાં આ આ તળાવનું નામ તો પહેલાં મોતીસર છે, એટલે આ તળાવમાં પાણી તો રહેતું જ નહોતું. આ તળાવ જોઈ શકો છો તમે. ને આ તળાવમાં અમારા મહારાજે એવો એક શ્રાપ મારેલો છે કે અમારા ગામની કુવાસી જ્યારે ગામના તળાવમાં કપડાં ધોવા આવે છે ત્યારે અહીંયા સાધુ સંતો આવતા હશે અને આ ખારા ગામ અમારો એક અખાડો છે. ત્યારબાદ શ્રાપ મારે છે. ત્યારબાદ આ તળાવને સ્થાપિત કરવામાં આવેલું છે કે તમારા આ તળાવમાં પાણી નહીં રહે એવો શ્રાપ કરવામાં આવેલો છે. અને અમારા ગામની કુવાસીઓને એ પણ શ્રાપ કરવામાં આવે છે કે તે બહુ દુઃખી થશે. તો અમારા પહેલાં તો હું અમારા કુળદેવી માતાજીનો વિડીયો તમને બતાવ્યો, તે વિડીયોના પ્રતિષ્ઠા મહોત્સવ વખતે જે તરફથી બળદેવગીરી બાપુ અને ઘણા બધા બાપુઓને બોલાવી અને શ્રાપ મુક્ત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બધા ગામજનોનું એવું કહેવું છે કે હવે શ્રાપિત તળાવ આપણું અને કુવાસીઓને શ્રાપ મુક્ત થયો એવું લાગે છે. જોઈ શકો છો સામે અમારા કુળદેવી માતાજીનું મંદિર પણ અહીંયાથી પણ ખૂબ સુંદર દેખાઈ રહ્યું છે. અને અહીંયા પાણીની ટાંકી છે અને અહીંયા આ કૂવો છે. તે અમારા ખારા ગામના ગામજનો પહેલાંના જમાનામાં અહીંયાથી પાણી ભરી જતા, અત્યારે તો બધાના ઘરે નળ થઈ ગયા છે. અને અહીંયામાં અમારી કંઈ ઇતિહાસ વિશે થોડી ભૂલ થઈ હોય તો તમારા નાનો ભાઈ સમજીને માફ કરજો. અને અહીંયા છે શીતળા માતાજીનું મંદિર, તો તમને શીતળા માતાજીના પણ દર્શન કરાવીશું. અને શીતળા માતાજીના અહીંયા ગરબા પણ હોય છે. જોઈ શકો છો તળાવ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. અને તમને હવે શીતળા માતાજીના પણ દર્શન કરાવી દઈશું. તો ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક ના કરી તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આપણે હવે તમને શીતળા માતાજીના દર્શન કરાવી દઈએ. જોઈ શકો છો પાછળ કેટલું ખૂબ સુંદર તળાવ દેખાઈ રહ્યું છે.
અમારા ચનીભાઈ બેઠા છે. ચનીભાઈ, જય માતાજી. તો આપણે હવે શીતળા માતાજીના દર્શન કરવા જઈશું. આ છે શીતળા માતાજીનું મંદિર, અમારા તળાવના કાંઠે આવેલું છે. જય શ્રી મંગલનાથજી મહારાજ. આપણે હવે શીતળા માતાજીના મંદિરમાં પ્રવેશ કરીશું. બહુ જૂનું મંદિર છે અમારા શીતળા માતાજીનું મંદિર અમારા ગામમાં. જોઈ શકો છો તમે, નાના નાના પથ્થરની મૂર્તિઓ છે અને બહુ જૂનું મંદિર આવેલું છે. અને અહીંયા લખેલું છે કે મંદિરની સાઈડની દિવાલો ઉપર કોઈને સાથિયા દોરવા નહીં. અને અહીંયા શીતળા સાતમના દિવસે અહીંયા બધા ગામજનો ભેગા થાય છે અને શીતળા માતાજીના અમારા ખારા ગામમાંથી ગરબા પણ નીકળે છે. તમારે પણ જોવા આવવું હોય તો આવી શકો છો. ઢબુડી આવી છે. ત્યાં છે જગમ, તેમાં પણ આપણે જઈશું મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવનું મંદિર આવ્યું છે અને અહીંયાથી પણ જોઈ શકો છો તળાવ કેટલું ખૂબ સુંદર દેખાઈ રહ્યું છે.
તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હવે મળીશું નવા વ્લોગ સાથે. તો જય માતાજી.